બા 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 વાળા, હવે તો તું સાનો મુનો બે કયું નો તોફાન કરે છે. મમ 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 ઘડીક જા રે હો મારા કાનુડા. એ હું કરો બા? હા રહી છોકરી જો આને રમાડતી હતી, તોફાન કરે માં માં ઢાઈસવો. તું નાવા ગઈ ને એટલી વાર માતા. હા હા, હમણાં બહુ તોફાન વધી ગયા છો. એટલે તને જોઈને રોવાનું ચાલુ કરી દીધું. હા હા, મારે નથી તેડવો હો, થાકી ગઈ હું બા. તેડો ને તેડો એમ કે તેડી રાખ લે, હેઠો ઉતારું તો ભાગે, નકર કે તેડીને ફર લે. અરે ના, મારા તો એટલી વારમાં માં બાવડા દુખી ગયા તેડી તેડી. તઈ બા એક વાત કહું? હા બોલ ને. હા, હમણાં રવેશમાં સોનલ તડકો લેતી હતી, તી તડકો લેતા લેતા છે ને એની મમ્મીનો ફોન આવ્યો. હા તી સાંભળો તા ખરી. હા બોલ. તી છે ને એની મમ્મી એમ કીધું કે મુહૂર્ત જોવડાવીએ તો કેટલા દીનું મુહૂર્ત કાઢીએ? તા કહે કે મમ્મી બે ત્રણ દીમાં જ મુહૂર્ત કાઢો. હા, તી પછી મુહૂર્ત કાઢીને ફોન કર્યો તો કે કેટલા કે દિવસે કઈ ખબર છે? એ ના રે ના બા, તી છે ને કે હું પાછો ફોન કરી તી કે મમ્મી અમે બે જણા જ આવ્યું, બધાને ગો ન કરતા, એમ વાતો કરતી હતી બા. અર મારી લે નોઈગરી. તી તારે હામું જવાય ને પછી ખબર પડે ને એને કે જો ભાભી સાંભળી ગયા. આપણે ન કરી ક્યાં જલમાં જાવું કા? આપણે જાવું જ નથી બાપા. એમ નહીં બા, આપણે લઈ તો જવા જોઈએ ને, હે? ન લઈ જવા જોઈએ? તઈ હાવ કેવી છે તા બા. હું સાંભળી ગઈ ને હું કાલ બાને કહું તી બાને ખબર પડે ને કા બા? અરે ના, આપણે તો પૂછવું નથી કે કઈ છે જલ, બરાબર ને? આ ફેરી કે હમણાં પાછી ઠેલા લઈ જોજે તા ખરી, માનો ફોન ન થયો એટલી વાર છે. હં પાછી કે મમ્મી આ મૂકું નિશાળે જાવ હતી. હં કેવી બાના કરીને વહી જાય, જોતા ખરી કેવી તૈયાર છે માં. સેતી બા, એને તો છે ને કાઢવા આપણે કે ઝટ વયું જાય. હા હો, આપણે તો અહીંયા જ રહેવું હમણાં તા કા? હં બા, હમણાં પેલી તારા હોહરાનો મારા દીકરાનો ફોન ન થયો માં, કેટલા દી થઈ ગયા, જરીક ફોન તા કરજે મારી દીકરી. હા બા, હમણાં ઉપર પડ્યો ફોન, થોડીક વાર પછી છે ને ફોન કરું. હા, કાનુડાને છે ને જરીક ખવડાવી દે કંઈક બનાવીને હો, એના ઉપર ધ્યાન દે, કામ ગોયરું કર, માંગ્યું કર, આ ફેરી કરે કામવાળી રાખી ઈ કરે, બીજું હું કા? હા બા. તી બા તમને હવે પેટમાં સારું છે ને? બહુ દુખતું હતું તી બે દીજો ને. ના ના, હવે તો સારું છે હો. હા તો વાંધો નહીં, વળી ક્યાંક કહું. ના રે ના માં, હવે સારું છે. જા અને તેડી જા ને ખવડાઈ જા બિસાડાને કઈ. હા બા. કાનો મારો લાડકવાયો ઝટ મોટો થાય. લે કદની સોનલ નીકળી. અરે ના, હું તો વેવાણ છે, વેવાણને તો પેલા કેવું જોઈએ કે કે નહીં માતા જો હું બાપા પૂછવું ને માં ગયા જે કરે મારે હું. હાલ માં ગયું ઘડી ખોઈ જાવ, હાવ કોઈ ફાટી પડે. એ ભગવાન, ઓ ભગવાન, થાકી જાઉં તા.
એ બા, એ બા, એ બા, જોઈ લે બા તા જો નસકોડા ગઈડે. અર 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 અર, કેમ એટલી ડોહી નીંદર આવતી? આખો દી બેઠી હોય. એ બા, તમને કહું, ડોહી ઘરની ખાતી જાય ને હુતી જાય, કેવું ખાઈને હુઈ જાય એ પઠાણજી. આપણે તો કામની ઉપાધિ હોય, જરીક લંબાવીએ ને તો એમ થાય ઓલું કામ પડ્યું, વા કામ પડ્યું, વાડીએ જાઉં. એ ડોહી ખાતી જાય, પાછી બટકું બટકું ખાતી જાય હો. નીમકી માર નહીં જોઈએ, હું તો અડધી રોટલી ખાઉં, હું તો એક રોટલી ખાઉં, એમ કરીને ચાર પાંચ ઓલાવી જાય કટકી કટકી લઈને. એ શાકતા ધીરે ધીરે લે ચાર પાંચ વાર, એ મજાનું પેટ ભરીને ખાઈ લે ને પછી કે કે મને કે ભાવે ખાવાનું, જોતા ખરી હાવ કેવી થઈ ગઈ, ઓગળી ગઈ. તો એટલે ખાઈ નીવા નીવા બે તડતડિયા હોઈ ગયા. એ બા, હા, એ કયું નહીં બોલાવું બા, તમે તો હાવ નસકોડા કરતા હતા.
હા, બોલ ને, આંખ લાગી ગઈ જરીક, ખાધું ને તે નીંદર આવી ગઈ.
હા, બહુ ખવાઈ ગયું કે નહીં બાજ?
એ ના રે ના, ક્યાં જરીક ખાધું, બટકો સોથિયો રોટલો ખાધો, ખબર ને તને ઓરો કર્યો તો તી જરીક કટકો વધારે ખવાઈ ગયો ને રોટલાનો, તી નીંદર સડી ગઈ માં. બોલ.
હું એમ કહું કે તમે વાડીએ જાઓ કે પાણી ભરવા જાઓ?
ઓર માડી ન માં, મારાથી પાણી નહીં ભરાય ને વાડીએ તો માં હાલીને પૂગી ન હગું, તને ખબર છે ને. એક ટાટિયો તમારો ગોઠણથી ઓ દુખે દુખે, વાત જવા દે માં.
એમ નહીં કે તમે મંદિરે તો ગયા હતા ખબર, ઈ આ મંદિરથી તો જીરીક થાય આપણું વાડી ને ત્યાં તો એક કલાક બેહી નહીં બા, ત્યાં પગ નતો દુખતો ગોઠણ?
અરે ના માં, સત્સંગ કરતી હતી બધી, તી સત્સંગ કરતી હતી ને તી ઘડીક બેહી ગઈ માં, ન કરતા હું ન બેહું એવી.
હા હા, ઈ બરાબર કા.
તી તું પાણી ભરી માં, તું તો જો હજી જુવાન જોતશે માં, પાણી ભરી આવાય.
હા ભાઈ, તો હું જ જઈને તો સુલે કયું નું પડ્યું ઓલું જો જોઈ થાય છે, ધુવાડા નીકળે એમાંથી. તમે હુઈ ગયા, તમને એટલી ખબર ન પડી કે એ વસ્તુ બરે છે એમાં?
અરે માં મારી, મને ખબર નથી કે આમાં સુલા મૂક્યું માં, તી નીંદર સડી ગઈ તો કાં બટકો રોટલો વધારે ખાધો તી.
હમ, બટકો રોટલો ખાધો તી વધારે?
એ માં ઓલા સાડા સાત થાપવાના હતા એ થાપી લીધા માં?
ના ના બા, સાણા હું નહીં થાપું હો, મારા હાથમાં કોયડે હાવ મને કંઈક થવા માંડે હાવ, મારી સાંભળી એવી રહી હતી.
ના રે ના માં, એનાથી તો સારું આપણે થાણા થાપીએ તો ગાંઠની સાંભળી સારી થાય, મજબૂત થાય આપણી. થાણા થાપી નાખો ને તો.
ના ભાઈ, તમે કરી નાખો, પાણી ભરવા જાઓ કે પછી હું પછી વાડીએ જાઉં કે સાણા થાપું? સાણા છે નહીં હો એ કઈ, આપણે જોહે સુલામાં પાછા કાંઈ.
હા તી હેલે એવું લાખીએ તો હું થાપી નાખી, નક મારશે ને મંદિરે જવું છે અટાણે.
તી બા આખો દી મંદિરે બે બે ત્રણ ત્રણ ટાણા જાવ, ત્યાં શું કરો તમે?
એમાં સત્સંગ કરતી હોય તો અહીંયા બેઠી હોય, મને તો એવો સત્સંગ ગમે, તને ખબર છે ને. હવે તો જો મારે વહુ આવી ગઈ તું તી મારે કંઈ કામનું ટેન્શન ન હોય, આ ફેરી વહુ કરે બરાબર ને.
બા બધું પછી તમે બધું કામ તો કરી અમે પછી આવીને તમે જે ટકટકડિયા નાખો ને માથે કે આમ કર્યું તેમ કર્યું ને, એટલે મારથી સંભળાતું નથી, એટલે તમને જી થાય ને એ કરી નાખો તમારાથી કામ.
ના રે ના, અટાણે તમારે જાઉં જો ઓલી સામે વાળી ડોહી આવતી રહી, ઓલી નથી એ રસીલા ડોહી, એ આવતી રહી છે, એને મણકો ઘહાઈ ગયો તો તી ગઈ તી ભાઈને કે એ કે મારે વહુ ન કરે, મારું ઈ કે તી હું અહીંયા કે જાય ગઈ પંદર દી રોકાણી હો બિસાડી.
એ રસીલા ડોહી બહુ ભૂંડીની છે, સળામણીની એવી છે ને, બધાને સડાવતી હોય, બધાને બાજરા જ કરાવતી હોય હાહુ વહુમાં. પછી એની હાહુ એની વહુ એની ન કરે ને તી પછી જવું પડે ભાઈને કે વહુ પછી બહુ ન ગમે, આડા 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 થયા રાખે તો.
બરાબર.
તો હવે છે ને હું હમણાં પાણી ભરવા જાય, હા, તો તમે આ ઘરનું જરીક ધ્યાન રાખજો ને, હુઈ ન જતા, ઘોઘરા ઘરતા નહીં પાછા લઈ જાય કોક બધું છે એ થોડું ઘણું ઘરમાં.
ના ના માં, હવે આંખ નહીં વિસાય હો મારી દીકરી.
હાથી તો જાઉં પાણી ભરવા કવિતા બેન ભેગી.
હાથી તો છે ને અટાણ તાર ઊંધો થઈ ગયો માં, તો શું કરું, ખીચડી મૂકી દઉં, શું કરું ખાવાનું?
હાથી તમે ખીચડી મૂકતા થાજો, આવીને હું બે રોટલા કરી નાખી. હા.
હાથી તો તું બે રોટલા કરી નાખજે, હું ખીચડી મૂકી દઉં. બપોરનો ઓરો તા પડ્યો, કાકી ઓરો જીવો ઓરો બનાવ્યો તો આજ તાતી એવો ભાઈવો મને.
હારું હારું બા, બધાને ભાવે.
હમણાં એ રીતે કીધીના પકોડા નથી બનાવ્યા, બનાવી છે તા ખરી બહુ પકોડા, પકોડા ખાવાની એવું મન થયું.
હાથી બા, તમારા દાંત આલે છે પકોડા ખાવામાં?
હા, હું તાજી હેડી ખાઈ લઉં તને વાડી જઈને શેરડી ન ખાતી હોય, કળંગ કળંગ હેડી ખાઈ લઉં.
હાથી હારું લ્યો, બનાવી બે દી પછી. હો.
હા હા, જામાં પાણી ભરીએ.
હા, ધ્યાન રાખજો, હોઈ ન જતા એમ કહું.
હા હા.
સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માંગુ ને દઈ દે દરિયો, સાવરિયો રે મારો સાવરિયો.
પાણી નથી ભરી આવતી, સાવરિયો સાવરિયો કરતી. હા, કેવી છે હા, આખો દી ગીતરા જ ગાતી હોય, ગીતરા જ ગાતી હોય. હમ ઓય મારી, મારે તો લંબાવું માં. ઓહો, આ હોઈ ગયું તા.
એ આજ તો હું બહુ જ ખુશ છું. હો.
કેમ ખુશ છે?
હે ને, આજ તો મારા મમ્મીનો ફોન આવ્યો હતો કે છે ને આજે જયદીપનું છે ને ગોરદાદા આવવાના છે ને, તો જલનું નક્કી કરવાનું છે, તો મારે તો હું જવાનું છે, ચાર પાંચ દિવસ જાય હમણાં મમ્મી ત્યાં.
ઓલ માળી, એટલા દી હું છે, જઈ ખરીદી કરવી હોય તો હું તને મૂકી જાય, પાછો તેડી જાય હાંજે.
કા લે, સોનું લેવા કપડાં લેવા નહીં જઈ હું ને મમ્મી? હું તમે તો હાવ કેવી વાતું કરો, ત્યાં બા ને ભાભી તો છે, કરીએ તમારું.
એમ નથી કહેતો, પછી ખોટા એટલા દી ને પછી હગાઈનું ને પછી લગનનું ને.
હું હગાઈનું લગનનું ને હજી જલનું નક્કી થયું, સગાઈ તો હજી કેટલી વાર લાગશે કેમ ખબર?
હમ.
એ લાવ, સોનું લેવા જાઉં તો હું એક વાત કહું?
ના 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 હો, મારે તારી કઈ વાત નથી સાંભળવી હો.
હમ એમ જ કરતા હોય તમે તો. હું છે ને એમ કહેતી હતી કે મારે છે ને ખાલી ઓલી ઘરમાં પહેરાય ને એવી બુટી ડાયમંડ વાળી નથી નીકળી હમણાં રોઝ ગોલ્ડમાં, એ લઈ લઉં તો?
ના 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 હો, ભાવ તો જો અટાણે એંસી હજાર ભાવ છે.
એમ શું કરો, ખાલી બુટી લેવા દ્યો ને.
ના ના, અટાણે કંઈ નથી લેવાનું હો.
હમ સારું.
હું તાર મમ્મીની કેટલું ખોનું સડાવવામાં કંઈ વાત કરી તને? અમને તો વાત ન કરે, તને તો વાત કરે ને.
ઈ છે ને કંઈ ખબર નથી હો મને, શું લેવાના શું નહીં. હવે હવે મમ્મીને પૂછું તો ખબર.
હમ હમ.
એ તેરી જયપા ભાભી આમ જ બેઠા હતા ને કા સ્કૂટરમાં તમારા ભેગા મજા આવી ગઈ હે ને? ઘર તો જલ્દી આવી ગયો હે નહીં? બેઠા હતા અત્યારે હું બેઠી હતી, ઘરે નથી આવતું નહીં.
તારા ગાંડા પાસા જ સવાલ હોય.
હમ મને ખબર હતી. તેરી તો એ ગીત ગાતા હતા નહીં, જિંદગી એક સફર હૈ સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના. અરે ઉલ્લે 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 ઉલ્લે.
બંધ થાને, બંધ થાને. હું ઉલ્લે ઉલ્લે કરતી સાની મુની બેઠી ન થાવતી, હક ન બોલ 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 બોલ, હોબળી તો જરી બંધ જ ન રહે.
તમે હામું જોઈને અકાલો ન કે બે જણા પડી.
હા, પણ એની માની જેમ જીબડી તો બંધ જ ન રહે.
લે, મારી મા ઉપર કેમ ગયા છો? અમે તમારી મમ્મી ઉપર જઈએ કોઈ દી?
સાની મુની બેઠી આવી તું. સોનલ, ખોટા નખરા કરમાં, મને ખીસ ચડે એવા નખરા કરમાં તું.
ઓહો, હવે તો નખરા લાગે. પેલા તો સગાઈ પેલા તો હું ઉધરસ ખાતી તો એમ કહેતા, ઓહો શું થઈ ગયું તને, ઉધરસ આવે છે, લે પાણી ભરી દઉં, પાણી આપું. હવે તમને નખરા લાગે મારા હે?
એ બધું લગન પેલા હોય હો. લાડવો ખાઈ પસ્તાય, ન ખાઈ પસ્તાય. એ જયદીપ હવે પસ્તા હે કે નહીં પસ્તાય એને ખબર.
એમાં જયદીપને હું વચમાં લ્યો છો? લે માં જાનવી ભાભી, વાવ કેવી મજા આવશે જલમાં તો એવી મસ્ત તૈયાર થાય. એ મને ચણિયા ચોરી તો લઈ દેવાના જ છે.
એ ઘરમાં પડ્યા ની પહેર લેજો, કઈ હવે ખોટા ખર્ચા નથી કરવા.
સારું, કઈ ના લઈ દ્યો તો.
સાની મુની બેઠી હે.
હું તો સાની મુની જ બેઠી છું. હા.